ગાંધીનગરના કલોલ લાફાકાંડ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન. લાફાકાંડમાં ભોગ બનનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન. હું પોલીસ ફરિયાદ નોંધાવીશ, જણાવે છે પ્રકાશ વરઘડે. આવા લુખ્ખા તત્વોને બરતરફ કરી કાર્યવાહી કરવી જોઈએ. કોન્ટ્રાક્ટર દ્વારા પંદર ટકા કમિશન અંગે પ્રકાશ વરઘડેએ જણાવ્યું, પંદર ટકા કમિશન કોનું એ કોન્ટ્રાક્ટરને ખબર છે. તો ગાંધીનગરના કલોલના લાફાકાંડ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન. લાફાકાંડમાં ભોગ બનનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું આ નિવેદન. હું પોલીસ ફરિયાદ નોંધાવીશ, આવા લુખ્ખા તત્વોને બરતરફ કરી કાર્યવાહી કરવી જોઈએ, જણાવી રહ્યા છે પ્રકાશ વરઘડે.
ના, ફરિયાદ નોંધા છે. આજ પીઆઈ સાહેબે અમને સામેથી બોલાયા છે કે ભાઈ, આવી જાઓ, તમારી ફરિયાદ નોંધી હતી. અને ઉમેરો શું, એ તો ઓપન ટીવી વિડીયોમાં દેખાય જ છે, એમાં ઉમેરો શું કરવાનો? હે, આપશો જે વિડીયોમાં દેખાય છે, કાયદેસરના જે કાર્યકરો બી છે ને ગુંડા તત્વો છે, એમની સામે ફરિયાદ કરીશું. જેને ઓળખતા છે એનું નામ લખાઈશું. જે હવે રિંગ કરનારાને ખબર કઈ રીતે થઈ છે. અમને જાણવા મળ્યું એટલે અમે પબ્લિકના, નગરપાલિકાના હિતમાં અમે નેગોશિએશન કરવા બેઠા, પણ એમાં ના થયું. કઈ કોઈના પંદર ટકા આલવાની વાત હતી, તો હવે એ તો હવે એ જોશે ને પોલીસ ખાતું બી તપાસ કરશે એટલે ખ્યાલ આવી જશે. જેને એ કોન્ટ્રાક્ટરે નામ નહીં દીધું, સંગઠનને બધું કીધું, પણ રિસ્પોન્સ કંઈ ના મળ્યો.